મહેસાણા કસ્બા વિસ્તારમાં ગાય પર હુમલા બાબતે રજૂઆત કરાઈ મહેસાણાના કસ્બા વિસ્તારમાં કોઈ અજાણ્યા શખ્સ દ્વારા ગાય પર છરાથી હુમલો કરવામાં આવેલો આ ઘટનાની જાણ થતાં ગુજરાત બજરંગ સેના મેદાનમાં આવી છરાના ઘાથી કળસતી ગાયને વધુ સારવાર માટે પાનછોટ અબોલા કેન્દ્રમાં મોકલ્યા બાદ બજરંગ સેના દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરવામાં આવી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ પી.એલ વાઘેલાએ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા હુમલાખોરોને તાત્કાલિક ઝડપી લેવામાં ન આવે તો બજરંગ સેના દ્વારા મૈંશણા બંધ સહિતનું ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી બ્યુરો રિપોર્ટ આસિસ પટેલ મૈંશણા તો તે આગળ અમે જેલા હતા તે આગળ અમે જોયું તો ગાયના વાગેલું હતું તો અમારું પ્રશાસનને એવું કહેવું હતું આરોપી આરોપીને લાવી એના કાયદેસરની કાર્યવાહી કરો અને એના પર એક એવો ગુનો દાખલ કરો કે ફેરબારની આ કોઈ ગાય માતા ઉપર આ અત્યાચાર કર નહીં આજે સેનાના દરેક હોદ્દેદાર અમે બધા એકઠા થઈ અને આનું પછી ઉગ્ર આંદોલન ના કરવું પડે અમારે હા તમે અત્યારે કઈ જગ્યાએ રજૂઆત કરવા હતા અમે એ ડીવીજન પોલિટેશિયન વિકાસ ચૌધરી બાસરા ગુજરાત દેશ માં ગૌરક્ષક ભજન શરામાં હું કામ કરું છું આજ બપોરે સવારે નવ વાગ્યે એવામાં ચા મળે ગાયને વાગેલું અમે જગ્યા પર પોંકી ગયા એટલે ગાયને કોઈકને ઘા મારેલા હો આવાના બના મહેસામાં રોજ બને જ છે ન બનતા રહે જ છે આના આગળ પણ કસબા રોડ ઉપર આવું આવું બની જ હતું એ દિવસે અમારી બજરંગ સેના મેદાનમાં ઉતરીને એનો ન્યાય હોજે ચોવીસ કલાક મોલાઈ દીધો હતો આ ફેરથી બનાવ બન્યો હવે આવું કોઈ બનાવ બજરંગ સેના ચલાવી રહેશે નહીં હવે આવો બનાવ બનશે તો મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે ઉગ્ર આંદોલન થશે બજાર બંધ કરી દેવામાં આવશે અને જે આ ગામ મારું એમને તાત્કાલિક પોલીસ તો રિઝલ્ટ આપવું પડશે અને તક કોઈનું બજંગ સેના ઉપાળવામાં આવશે નહીં તમને ગાયો ના પુવાતી હોય તો ગૌચર ખાલી કરી લો તમને ગાયો ના પુવાતી હોય તો નગરપાલિકાવાળા કહો કે ભાઈ તમે જો ગાયો મૂકો તો પોણીની સગવડ હોતી નહીં તો ગાય સારો હતો નહીં તો ગાય ચીધીકન રહે તમારે કેવું કે ગાય તમે ચાલો નગરપાલિકા મૂક્યો કે ડબ્બા મૂક્યો પણ તેઓ કોઈ સગવડ તો હોવી જો આ બધાનું બજંગ સેના ધ્યાન રાખે જ છે ને બધું અમને ખબર જ છે અમારા બજરંગ સેનાનું કોઈ એવું પગલું ના લેવું પડે કે બધાને તકલીફ પડે એવું કોનું રિઝલ્ટ લાવી દેજો અને બજરંગ સેના ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે જય જય રામ